આ ઘટનાની પોલીસ તપાસ કરી રહી છે અને 10 દિવસ થયા પછી જેમનું માલિક તરીકે નામ છે એ અનિલ રૂંગટા પોલીસની સમક્ષ હાજર તો થયા, પણ પોલીસે આરોપીને બદલે એમનું ભવ્ય સ્વાગત કર્યું. જ્યારે જાણે કોઈ ઓલિમ્પિક જીતીને આવ્યા હોય એમ પોલીસે અનિલ રૂંગટાનું સ્વાગત કર્યું. સુરતમાં સિટી લાઇટ રોડ પર આવેલા શિવપૂજા મોલમાં 6 નવેમ્બરે જીમ 11માં આગની ઘટના બની હતી અને આ ઘટનાની અંદર બે યુવતીઓના મોત થયા હતા. આ ઘટનાની પોલીસ તપાસ કરી રહી છે અને 10 દિવસ થયા પછી જેમનું માલિક તરીકે નામ છે એ અનિલ રૂંગટા પોલીસની સમક્ષ હાજર તો થયા, પણ પોલીસે આરોપીને બદલે એમનું ભવ્ય સ્વાગત કર્યું. જ્યારે જાણે કોઈ ઓલિમ્પિક જીતીને આવ્યા હોય એમ પોલીસે અનિલ રૂંગટાનું સ્વાગત કર્યું અને હજુ બીજી વખત હવે અનિલ રૂંગટાને બોલાવશે. પરંતુ નવાઈની વાત એ છે કે સવાલ એ ઊભો થાય છે કે અનિલ રૂંગટાની સામે ગુનો કેમ નોંધવામાં નહીં આવ્યો? તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. સિટીલાઇટ રોડ ઉપર આવેલા શિવપૂજા મોલની અંદર જ્યારે આગની ઘટના બની ત્યારે ઘણી બધી એવી વાતો સામે આવી. એક વાત એ સામે આવી કે આ જે જીમ 11ની જગ્યા હતી એ ભૂપેન્દ્ર પોપટ નામના એક વ્યક્તિએ અનિલ રૂંગટાને 1.1 લગભગ 1.5 કરોડની અંદર આ જીમ 11ની જે જગ્યા હતી એ વેચી દીધેલી, પરંતુ એની અંદર ભાડા કરારનો એક કોન્ટ્રાક્ટ હોવાને કારણે અનિલ રૂંગટાએ એ જીમ જે ભાડે હતું એને ચાલુ રહેવા દીધેલું. અને ભૂપેન્દ્ર પોપટની જ્યારે પોલીસે પૂછપરછ કરી ત્યારે એમણે એવું નિવેદન આપેલું કે એમણે ભાડું લેવાનું ક્યારનું બંધ કરી દીધેલું હતું અને અનિલ રૂંગટા ભાડું વસૂલ કરી રહ્યા હતા અને એ જે જીમ 11ની પ્રોપર્ટી છે એ એમણે વેચાણ દસ્તાવેજ કરી આપેલો છે. એ પછી જીમના જે સંચાલક છે એણે પણ પોલીસને એવું કીધેલું હતું કે તેઓ પોતે અનિલ રૂંગટાને ભાડે આપે છે. હવે ઘણા સમયથી વાત ચાલતી હતી કે પોલીસે અનિલ રૂંગટાને નોટિસ મોકલેલી અને 2 દિવસમાં જવાબ આપવા માટે પોલીસ સ્ટેશનમાં હાજર રહેવા કીધેલું. અનિલ રૂંગટા શનિવારે પોલીસ સ્ટેશનમાં હાજર રહ્યા, પરંતુ એવું લાગે છે કે RSSના નામે ચરી ખાતા આ અનિલ રૂંગટાને પોલીસે ભવ્ય મહેમાનગતિ કરી. એમનું એટલું બધું આગતા સ્વાગતા કરવામાં આવ્યું, ભલે 6, 6.5 કલાક સુધી પૂછપરછ કરવામાં આવી, પરંતુ એક આરોપીને બદલે એક મહેમાન આવ્યા હોય એવો માહોલ ઉમરા પોલીસ સ્ટેશનની અંદર જોવા મળ્યો હતો. અનિલ રૂંગટા સુરતના બહુ જાણીતા બિલ્ડર છે, મોટા મોટા નેતાઓની સાથે એમની ઉઠક બેઠક છે.
અને વિશ્વ હિન્દુ પરિષદ સુરતના પ્રમુખ પણ છે. એટલે જ્યારે એમના નામની ચર્ચા નીકળી ત્યારે જ ઘણા બધા પેપરોમાં પણ એવા અહેવાલો હતા અને કેટલાક લોકોમાં પણ એવી ચર્ચા હતી કે અનિલ રૂંગટાની સામે કશું થવાનું નથી, કારણ કે એમની ઉપર મોટા લોકોના ચાર હાથ છે. અનિલ રૂંગટાની લગભગ 6, 6.5 કલાક પૂછપરછ કરવામાં આવી ત્યારે ભૂપેન્દ્ર પોપટ, જીમના સંચાલક, એ પણ એમને પણ સામે બેસાડવામાં આવ્યા હતા અને અનિલ રૂંગટાએ એવું કીધું કે એમણે ભાડું વસૂલ્યું હોય એવું એમના કોઈ ધ્યાન પર નથી. હવે વેચાણ દસ્તાવેજ એમને રજૂ કરવાનો છે, તો ફરી એક વખત અનિલ રૂંગટા કદાચ આજે નહીં તો કાલે ઉમરા પોલીસ સ્ટેશનમાં હાજર થશે. પરંતુ અત્યારે એવો સવાલ ઊભો થઈ રહ્યો છે કે અનિલ રૂંગટાની સામે પોલીસે શા માટે ગુનો નહીં નોંધ્યો? શું પોલીસ અનિલ રૂંગટાને છાવરી રહી છે અને શું પોલીસ અનિલ રૂંગટાને ક્લીન ચીટ આપી દેવાની તૈયારી કરી રહી છે? આગામી દિવસોમાં હવે ખબર પડશે કે અનિલ રૂંગટાનું શું થાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.